નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ખોખરાના પરિષ્કાર એક એપાર્ટમેન્ટની આગ કાબૂમાં. 50 ફૂટ ઊંચાઈને 50 સેકન્ડનો જીવ સટોસટનો ખેલ. મહિલાએ પહેલાં નાની બચ્ચી, પછી મોટી દીકરીને ઉતારી, પોતે પટકાતા માંડ માંડ બચી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં સી બ્લોકમાં 5 માળ પર આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 7 ફાયર બ્રિગેડની ગાડી અને પોલીસ હાલમાં ઘટના સ્થળે પહોંચી હતી. આગ લાગતા ફ્લેટના તમામ રહીશો નીચે દોડી આવ્યા હતા. મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થઈ ગઈ હતી. આગમાં ફસાયેલા 18 જેટલા લોકોને ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને નીચે લઈને આવવામાં આવ્યા હતા. ત્યારબાદ ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ બિલ્ડિંગમાં કુલ 15 બ્લોક અને 720 ફ્લેટ છે. આગ લાગ્યા બાદ ચોથા માળ પરની એક મહિલાએ ગજબની હિંમત દાખવી હતી. પહેલાં તેમણે ગ્રાઉન્ડ ફ્લોરથી 50 ફૂટ ઊંચેથી ફાયર રેસ્ક્યુ બાલ્કનીમાંથી નાની દીકરીને ઉંચકીને ઉતારી, પછી મોટી દીકરીને ઉતારી હતી. ત્યારબાદ પોતે પણ લટકી ગઈ અને ગબડતા માંડ માંડ બચી હતી. મહિલા ચોથા માળ પરથી પોતાની દીકરીઓને ત્રીજા માળની રેસ્ક્યુ બાલ્કનીમાં પકડવા માટે ઊભેલા 3 લોકોને એક બાદ એક આપી હતી. આ સમગ્ર ઘટના માત્ર 50 સેકન્ડમાં બની ગયો હતો. જોકે આ દરમિયાન દીકરીઓને બચાવી રહેલી મહિલાઓની બાજુમાં જ એક મહિલા સતત ફોન પર વાત કરતી જોવા મળી હતી. જ્યારે મહિલા ઉતરી રહી હતી ત્યારે પણ તે ફોનમાં જ વાત કરી રહી હતી. તેણે હાથ લંબાવીને મદદ કરવાની પણ દરકાર લીધી નહોતી. જોકે જીવ સટોસટનો ખેલ ખેલી દીકરીને બચાવનારી મહિલાનો દિવ્ય ભાસ્કરે સંપર્ક કરવા પ્રયાસ કર્યો હતો. તેઓ સોસાયટીમાં જ કોઈના ઘરે ચાલ્યા ગયા હતા, તેમજ મીડિયા સાથે વાતચીત કરવાનું પણ ટાળ્યું હતું. ફાયર સાધનો એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું. સી બ્લોકમાં લાગેલી ફાયર સિસ્ટમ એક્સપાયરી ડેટવાળી હોવાનું સામે આવ્યું છે. ફાયર એક્સટિંગ્વિશર સહિતના સાધનો પણ એક્સપાયર થઈ ગયેલા હતા. આ અંગે ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ ખોખરા વિસ્તારમાં આવેલા પરિષ્કર એક ફ્લેટમાં બપોરના સમયે સી બ્લોકમાં પાંચમા માળે ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાને કારણે ધુમાડો ફેલાઈ ગયો હતો, જેના કારણે લોકોમાં ભારે ભય ફેલાયો હતો. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા મણિનગર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મણિનગર ફાયર સ્ટેશનથી 3 ગજરા અને હાઇડ્રોલિક પ્લેટફોર્મ સીડી પણ મગાવી લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી ત્યારે કોઈ ઘરમાં નહીં, પરંતુ ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગી હતી, જેના કારણે ધુમાડો વધારે ફેલાઈ ગયો હતો. સી બ્લોક બિલ્ડિંગમાં ધુમાડો વધારે ફેલાઈ ગયો હોવાને કારણે લોકો જીવ બચાવવા માટે નાસભાગ કરી રહ્યા હતા, જેમાં એક મહિલાએ પોતાના બાળકને જીવ બચાવવા માટે તેને નીચે ઉતારી દીધું હતું અને નીચેના માળ પરથી કોઈ વ્યક્તિ તેને લઈ લે તેવી મદદ માગી રહ્યા હતા. આ દરમિયાન નીચેના માળ ઉપરથી એક વ્યક્તિએ ઉપર ચડીને બાળકને બચાવી લીધું હતું. આ મહિલાએ પોતાનો જીવ બચાવવા માટે ઉપરથી માળેથી નીચે ઉતરવાનો પ્રયત્ન કર્યો હતો. નીચેના માળ ઉપર રહેલી વ્યક્તિએ તેમના પગ પકડી લીધા હતા અને ઉપરથી બે વ્યક્તિએ તેમને પકડી રાખ્યા હતા. ત્યારબાદ હાથ છોડી દીધા હતો, જેના કારણે મહિલા સીધી નીચે આવી ગઈ હતી. જોકે બે લોકોએ તેમના પગ પકડી લીધા હોવાના કારણે તેઓ બચી ગયા હતા. અમદાવાદ ફાયર બ્રિગેડના ડિવિઝનલ ફાયર ઓફિસર રમેશપુરી ગોસ્વામીએ દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિક ડકમાં આગ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે કોઈ ઘરમાં આગ લાગી નહોતી, પણ ધુમાડો ખૂબ જ ફેલાઈ ગયો હતો, જેના કારણે લોકોને અમે નીચે ઉતારવાનું શરૂ કર્યું હતું. ધુમાડા વચ્ચેથી લોકોને નીચે ઉતારવામાં આવ્યા હતા. સોસાયટીમાં લાગેલી ફાયર સિસ્ટમમાં ઇનલેટ અમારા ફાયર સાધનોનો ઉપયોગ કરી દરેક માળ ઉપર લગાવેલા સાધનની મદદથી આગ ઠારવામાં આવી હતી. સોસાયટીમાં જે ફાયર સિસ્ટમ હતી તે કાર્યરત હતી. જોકે જે સાધનો છે એમાંના કેટલાક સાધનો એક્સપાયર થઈ ગયેલા હતા. તે અંગેની ચકાસણી કરવા માટે સોસાયટીના ચેરમેનને બોલાવવામાં આવ્યા છે અને ફાયર એનઓસી રિન્યુ હતી કે નહીં એ અંગેની અમે ચકાસણી કરીશું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak NEWS, LD Makwana, Botad.